નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડમાં ગણપતિ બાપ્પાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પાના આગમન સમયે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા. બાયડમાં ગણપતિ બાપ્પાની આગમન યાત્રા ઉત્સાહભેર આયોજિત કરવામાં આવી હતી. ભવ્ય આતિશબાજી અને લાઇટિંગ બસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ભક્તોએ બાપ્પાનું ભવ્ય સ્વાગત કર્યું અને મોટી સંખ્યામાં નગરજનો બાપ્પાના આગમન સમયે ઉપસ્થિત રહ્યા.
જય ગણેશ. જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે છેલ્લા પચીસ વર્ષથી બાયડ ગામ ગણેશ યુવક મંડળ ભવ્ય ગણેશ ઉત્સવ ઉજવે છે અને આ વર્ષે અમે આગમનમાં બી બહુ મોટો પ્રમાણે અહીંયા આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આતિશબાજીનો ભવ્ય કાર્યક્રમ રાખેલ છે અને બાયડની ધર્મ જાહેર જનતા, ધર્મપ્રેમી જાહેર જનતા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવી અને અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. એ બદલ ભગવાન ગણેશ તેમની દરેક મનોકામના પરિપૂર્ણ કરે એવી ભગવાન ગણેશની પ્રાર્થના. જય ગણેશ.
ગણપતિ બાપ્પાનું આગમન મારી વિધાનસભામાં, એમાં બાયડ ગામની અંદર બાયડ યુવક મંડળ દ્વારા થઈ રહ્યું છે. દેવાધિદેવ મહાદેવનો શ્રાવણ માસનો પાવન પર્વની પૂર્ણાહુતિ બાદ ગણેશ ચતુર્થીને એટલે ગણેશ પૂજનનું આજે પ્રથમ દિવસ છે અને ગણેશ યુવક મંડળ દ્વારા, બાયડના ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી દરેક વખતે અવનવી રીતે દાદાનું આગમન થતું હોય છે અને આ વખતે આતિશબાજી સાથે, લાઇટિંગના શો સાથે, બલૂન દ્વારા એમનું સ્વાગત થવાનું છે. ત્યારે ભોળાનાથના સુપુત્ર એવા ગણપતિ દાદાનું આગમન મારા બાયડ વિધાનસભાની અંદર થઈ રહ્યું છે, ત્યારે તમામ ગણેશ યુવક મંડળના નાગરિકો અને બાયડના તમામ નાગરિકોને આનો લાહવો લેવા વિનંતી કરું છું. સાથે ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું કે આવનારું વર્ષ તમામ પ્રજા માટે લાભદાયી નીવડે, સુખદાયી નીવડે તેવી ભોળાનાથના સુપુત્ર એવા ગણપતિ દાદાને મારી બે હાથ જોડીને વંદન છે. ગણપતિ બાપ્પા મોર્યા, મહારાજ કી. ગણપતિ બાપાના આ આગમન અને ગણેશ યુવક મંડળે પચીસ વર્ષથી વધુ સમયથી ગણપતિ દાદાનું સ્થાપન કરે છે. બાયડ તાલુકાની તમામ પ્રજાને વિનંતી કરું છું કે આનો લાભ લે અને સાથે સાથે ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું કે તેમનું આવનારું વર્ષ ખૂબ લાભદાયી નીવડે બાયડના તમામ નાગરિકોનું, તેવી શુભેચ્છાઓ પાઠવું છું. સાથે જ તમામ લોકો હળીમળીને એક સાથે ગણપતિ બાપાનો આ તહેવાર ઉજવે તેવી શુભેચ્છાઓ પણ પાઠવું છું.